Kutchના Mandvi ગામમાં વિનાશ નોતરનારી કંપનીનો સતત વિરોધ થઈ રહ્યો છે. માંડવી બીચના પર્યટકોએ GHCL પ્લાન્ટનો વિરોધ કર્યો છે. પ્લાન્ટથી પર્યટક પર માઠી અસર પડશે. માંડવી બીચની દશા બદલાઈ જવાનો લોકોમાં ભય છે, તો દરિયાનું પાણી પણ પ્રદૂષિત થશે.
Zee 24 કલાકની ટીમ ગુજરાતના સૌથી સુંદર ગણાતા માંડવી બીચ ખાતે પહોંચી છે. તમે જોઈ શકો છો કે ખૂબ જ મોટી સંખ્યામાં પર્યટકો દરિયાનો આનંદ માણવા માટે આવે છે. બ્લુ ફ્લેગશીપવાળો બીચ માંડવીનો આ દરિયા કિનારો કહી શકાય. સૌથી મહત્વની વાત છે કે માંડવીથી થોડા કિલોમીટરના અંતરે જ એક ગુજરાત હેવી કેમિકલ લિમિટેડનો પ્લાન્ટ આવવાનો છે, જેના કારણે દરિયાને કેવું ને કેટલું નુકસાન થશે, પર્યટકોનું શું માનવું છે તેમની સાથે વાત કરીશું. હરવા ફરવા માટે આવ્યા છો, દરિયા કિનારો જોયો, અહીંયા એક નજીકમાં ગુજરાત હેવી કેમિકલ લિમિટેડનો પ્લાન્ટ નખાવાનો છે, કેવું કેટલું નુકસાન જોઈ રહ્યા છો તમે?
એનાથી ઘણું બધું નુકસાન થઈ શકે છે. દરિયાઈ સંપત્તિને નુકસાન થઈ શકે છે, દરિયાના પાણીને નુકસાન થઈ શકે છે, દરિયાના જળચર પ્રાણીઓને નુકસાન થઈ શકે છે. બીજું કે અહીંયા જે લોકોને રોજગારી મળી રહી છે એને પણ સૌથી મોટું નુકસાન થઈ શકે છે. હાલ જે લોકો બહુ જેનો સામનો કરી રહ્યા છે એ. બીજું કે પર્યટન સ્થળને પણ ખૂબ જ મોટું નુકસાન થઈ શકે એવું લાગે છે મને.
આ સ્થળ ફરવાલાયક રહે ખરું પછી?
ના, બિલકુલ નહીં. અત્યારે હાલ જે એન્જોય થઈ રહ્યો છે એ બિલકુલ ના થાય અને કદાચ એવું બી થાય ભવિષ્યમાં કે આ બીચ ઉપર પર્યટકોની સંખ્યામાં સખત ઘટાડો જોઈ શકાય.
પાણી કેવું રહે?
પાણી એકદમ મતલબ કેમિકલયુક્ત કે ન્યુસન પેલું કહેવાય કે જે ઓઇલી થઈ જાય, સ્કિનમાં તકલીફ થાય કે આવું બધું થઈ શકે છે એમ આવો પ્લાન આવે તો.
તમે શું માનો છો, પ્લાન્ટ આવવો જોઈએ કે ના આવવો જોઈએ?
પર્યટકનું સ્થાન ધ્યાનમાં રાખીને આમ તો ના આવે તો સારું છે, તો શું આ સંપત્તિને બધું સચવાઈ રહે એના માટે.
ઓકે, હાલ જે ફરવાનું સ્થળ છે કેવું રહે જો પ્લાન્ટ આવે તો?
પછી તો ફરવા જેવું રહે જ નહીં, કારણ કે પછી કેમિકલ ઇન્ડસ્ટ્રી આવે એટલે આ બધું તો ઓછું થઈ જવાનું, ખાવા જેવી વસ્તુ રહે નહીં, પછી ફરવા જેવું ના રહે, કેમિકલને બધું થઈ જાય એટલે.
કચ્છ જિલ્લાના માંડવી તાલુકાનો બીચ કહેવાય છે કે માંડવી એટલે તે સિટી ઓફ બીચ, એક કરતાં વધારે સારા બીચ આવે છે, જ્યાં ગુજરાત ઉપરાંત ગુજરાત બહારના ભારતભરના પ્રવાસીઓ એક સારો આનંદદાયક સમય પસાર કરવા માટે આવે છે. થોડા જ અંતરે એટલે માંડવી તાલુકાના બાડા ગામે જે GHCLનો પ્લાન્ટ નખાવા જઈ રહ્યો છે, તેનું જે કેમિકલ વેસ્ટેજ પાણી છે અથવા તો જે વેસ્ટ પાણી છે તે આ દરિયામાં છોડવાનું આયોજન હોય તેવું પ્રાથમિક સ્થાનિક લોકોનું કહેવું છે, જેના કારણે દરિયો પ્રદૂષિત થશે. જો દરિયો પ્રદૂષિત થશે તો ગુજરાતનો જે અવ્વલ નંબરનો બીચ કહેવાય છે માંડવી, તે કદાચ આવો ભવિષ્યમાં ના પણ રહે, જેના માટે પર્યટકો વિરોધ કરી રહ્યા છે કે GHCLનો પ્લાન્ટ ના હોવો જોઈએ. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે ગૌરવ પટેલ.